At 29 and I find myself wondering what did happen to the
જય શ્રી રામ, જય મંદા. કેમ છો બધા? મજામાં? મજામાં તો નહીં જ હોય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
Good morning. તો આજે આપણે આવીએ છીએ કદમગીરી અત્યારમાં, અને કદમગીરી તમને નથી બતાવવાની એટલે ઊભા રહેજો શાંતિથી, વ્યા ન જતા, કેમ કે કદમગીરી તમે જોઈ જ લીધું છે ઓલરેડી. આપણે બ્લોગ બનાવેલો છે, ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી, જોઈ લેજો. અને અહીં આપણે શરૂ થવાનું છે હોળી, અને જવાનું છે આપણે અયાવેજ ખોડિયાર માતાજીના મંદિરે. કહેવામાં આવે છે કે એક બાજુ છે ને દરિયો છે ને એક બાજુ છે અયાવેજ ખોડિયાર માતાજીનું મંદિર, અને ત્યાં જ આપણે જવાનું છે. તો આપણે પહેલાં બગદાણા આવ્યો છે ને બગદાણા અત્યારે આવ્યો છે કદમગીરી. હવે જવાનું છે એટલે આપણે અયાવેજ ખોડિયાર માતાજીના મંદિરે. ના કેવું મંદિર છે, કઈ રીતનો દરિયો છે એવું છે, એ બધું તમને બતાવશે. બ્લોગમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો. આવી ગઈ છે આપણે મેન હોળી કહેવામાં આવે છે, અને આયલી કદમગીરીનો રસ્તો છે. આપણે જે પહેલો રસ્તો હતો ને ત્યાં ખાલી ગાડી લઈને નીકળાય, અને આયલી તમે છે ને પગથિયા આવે ને મંદિર છે ને જૈન ધર્મનું મંદિર છે. અને આ વાત કરીએ આપણે હોળી, તો આયલી હોળી શરૂ થવાની છે, તમને બતાવીશું વ્લોગમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો.
last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
Family આપણે પહોંચી ગયા છીએ અયાવેજ ખોડિયાર માતાજીના મંદિરે. અત્યારે આમાં ગાડી અહીં પાર્કિંગ કરી નાખી છે ને તમે જો આ છે રસ્તો, અહીં લેવા હતા અમે. અને હજી અંદર છે મેન વસ્તુ બતાવવાની છે. આ અહીંયા મોટો રહસ્ય પણ છે અને એનો ઇતિહાસ પણ બહુ મોટો છે, એ પણ તમને ત્યાં જઈને કહીશું. સાથે અમારા નરેશભાઈ આવી ગયા છે, આજ અમારા મયુરભાઈ પણ આવેલા છે સાથે. અને સામે છે ડેમ, તમને દેખાય ને જો પાણીની બાજુમાં છે ખોડિયાર માતાજીનું મંદિર ને ઉપર પણ એક મંદિર છે. તો વ્લોગમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો, કેમ કે મસ્ત વસ્તુ બતાવવાની છે તમને. તો ફેમિલી અત્યારે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરવા બીજી વાર આવ્યા છીએ. પેલા શ્રીફળ વધી નાખી, પછી દર્શન કરવા જઈએ. અને આપણું ભાઈ શ્રીફળ બરોબર ફાટી ગયું છે અને દર્શન કરી લઈને પછી આગળ મંદિરની અંદર પહોંચી ગયા છે. અંદર મંદિરની અંદર દર્શન કરવા જવાનું છે ને જોઈ છે કે શૂટિંગ મનાય છે કે શરૂ છે, તો શૂટિંગની મનાઈ નથી એવું લાગે છે. અંદર ફોટોગ્રાફી કરે છે બધા, એટલે છે મંદિર અને ખોડિયાર માતાજીના મંદિર અંદર તમે જોઈ છે. દર્શન પહેલાં કરી લઈએ આપણે. અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરી નાખ્યા અને તમે પણ કરી લીધા છે. તમે પણ ખોડિયાર છોરું હોય તો કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખી નાખજો. અને બહારનો નજારો તમને બતાવું, આમ જો અને સામેની સાઈડમાં અત્યારે ભોજન અને ચા પણ મળે છે, એટલે પ્રસાદી પણ અહીંયા મળે છે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને આ બાજુ છે કે રૂમ પણ મળી રહી છે, રૂમ જેવું મતલબ હોલ છે સુવા માટે, રહેવા માટે. તો અહીંયા એ પણ રહેવાની કંઈ ટેન્શન નથી. ને આગળ હજી 2-3 મંદિર છે, પણ તમને બતાવું ને મેન વસ્તુ જે દરિયો છે ને એ તમને બતાવવાનું છે. દરિયો તો નહીં પણ મોટી એવી ડેમ છે, પણ તેનું લોકેશન તમને જોઈને એમ લાગશે ઓહો. ચાલો તમને બતાવીને આ સાઈડ થોડુંક રૂમનું પણ છે, એટલે એ પણ કંઈ સુવિધા છે બધી અવેલેબલ. આ પ્રસાદી પણ અહીં મળે છે, એટલે તમારે ભોજનની કે કોઈ ટેન્શન નથી જમવાની. તમારે નરેશભાઈ પણ બેસી ગયા છે. જિલ્લાના મહુવા તાલુકા ગામે બગદાણાથી 25 કિલોમીટર અને મોણપરથી 23 કિલોમીટરના અંતરે આવેલું આયવેજ ખોડિયાર માતાજીનું મંદિર, જે શેત્રુજી નદીના કાંઠે આવેલું છે. ખોડિયાર માતાજીના મંદિર સાથે તેમના મોટા બેન આવડમાં પણ બેઠા છે, તેમની સાથે ખેતરપાળા દાદા બેઠા છે, તેની આગળ સરમળિયા દાદા બેઠા છે અને મહાકાળી માતાજી પણ બેઠા છે. અહીંયા નિવેદની વાત કરીએ તો મહાકાળી માતાજીને કળા થાય છે, ખોડિયાર માતાજીની લાપસી થાય છે, આવડ માતાજીની ખીર થાય છે, ખેતરપાળા દાદાની ખીચડી થાય છે અને સરમળિયા દાદાની તલવટ થાય છે. એ જ રીતે અહીંયા માતાજી સાથે સિકોતરમાં અને પઠાપીર બાપુ આવેલા હતા. સિકોતર માતાજીને ચોખા ચડે છે અને પઠાપીર બાપુને મણીંડો ચડે છે. પઠાપીર બાપુ અને સિકોતરમાં બંને માતાજી સાથે જોડાયેલા છે અથવા બંધાવેલા છે એમ કહી શકીએ આપણે. કહેવામાં આવે છે કે પઠાપીર બાપુ અને સિકોતર માતાજીને પહેલાં જમાડવામાં આવે છે, પછી જ માતાજી જમે છે. તો તમારે કોઈને માનતા હોય તો માતાજીને તમે લાપસી કરીને ખાલી આવો તો નહીં ચાલે, એની માટે તમારે સિકોતર માતાજીના ચોખા અને પઠાપીર બાપુની મહિંડો કરવો પડે છે. આ બંનેને તમે જમાડો પછી જ માતાજી લાપસી જમે છે એવું કહેવામાં આવે છે. કારણ કે માતાજી આ બંને સાથે જોડાયેલા છે અથવા બંધાયેલા છે, જેના લીધે પહેલાં એમને બંનેને જમાડવા પડે છે, પછી માતાજી જમે છે. આ મંદિર જૂનું અને પૌરાણિક છે. કહેવામાં આવે છે કે જુનાગઢના રાજા રાનવગઢનું શાળાનું મસ્તક પણ અહીંયા છે, આદિત્ય પરમારનું. કહેવામાં આવે છે કે જ્યારે અહીંયા મંદિર બનાવવામાં આવ્યું હતું ત્યારે રાનવગણે એમ કીધું હતું કે હરેક સિપાહીને એક એક ઈંટ મૂકવી પડશે આ મંદિર બનાવવામાં. ત્યારે આદિત્ય પરમાર જે રાનવગઢના શાળા હતા એમને ઘમંડ હતો, હું એક પણ ઈંટ નહીં મૂકવું અહીંયા. ત્યારે રાનવગણે તેમનું મસ્તક કાપીને અહીંયા મૂકી દીધું હતું. ત્યારથી રાનવગઢના શાળા યાની કે આદિત્ય પરમારનું અહીંયા મંદિરમાં મસ્તક પણ છે. પણ કહેવામાં આવે છે કે એના પછી માતાજીએ તેમને સજીવ યાની કે જીવિત કરી દીધા હતા. તો આ રીતનો આ મંદિરનો ઇતિહાસ હતો. ખોડિયાર માતાજીની સાથે રાનવગઢનો પણ ઇતિહાસ જોડાયેલો હતો. તેવી જ રીતે અહીંયા વાત કરી રહેવા ખાવા પીવા માટે તો કેવી સુવિધા છે એ પણ તમને કહી દઈ. અહીંયાના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ સરવૈયા છે અને કહેવામાં આવે છે કે મંદિરમાં જે પણ દાન અથવા કોઈ પણ ભેટ આવે છે તે મંદિરમાં જ ખર્ચો કરવામાં આવે છે. અહીંયા જમવા માટે ભોજન યાની કે પ્રસાદી પણ મળે છે અને 5000 પબ્લિક હોય છે તો પણ એને એક વાટકો પણ ખૂટતો નથી એવું કહેવામાં આવે છે ને એટલા લોકો જમી શકે છે. રહેવા માટે એક મોટી બિલ્ડિંગ બનાવેલ છે જેમાં રૂમ પણ છે બેડ સાથે, અને કહેવામાં આવે છે કે મોટો જબર હોલ પણ બનાવેલો છે. તેવી જ રીતે અહીંયા મોટું ગ્રાઉન્ડ અને જગ્યા પણ છે. તેવી જ રીતે બે મોટા શેડ પણ બનાવવામાં આવેલા છે. તો અહીંયા રહેવા માટે, ખાવા પીવા માટે કે પીવા માટે કોઈ પણ સુવિધાની કોઈ ટેન્શન નથી, બધું અવેલેબલ છે. આ તો ખોડિયાર માતાજીનો મંદિરનો ઇતિહાસ અને સાથે એની રહેવા ખાવા પીવાની ને બધી સુવિધાની વાત કરી નાખી. તો અહીંયા તમે એકવાર જરૂર આવો અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં હજી સુધીમાં ન લખ્યું તો ફટાફટ જય શ્રી ખોડિયારમાં લખી નાખો કોમેન્ટમાં.
ફાઇનલી ફેમિલી, આપણે દર્શન તો કરી લીધા છે, અત્યારમાં તમે જોઈ રહ્યા છો, અને પ્રસાદી પણ લઈ લીધી છે અને મજા આવી ગઈ છે. અહીંયા બહુ મસ્તનું લોકેશન પણ છે. અહીંયા વાત કરીએ તો આપણે છે ને વોશરૂમની કંઈ ટેન્શન નથી, સુવિધા બધી અવેલેબલ છે, પાણી પીવાની સુવિધા પણ અવેલેબલ છે. સાથે તમે લોકો દૂરથી આવે તો રૂમની પણ સુવિધા છે, એ કાર્યાલયમાં વાત કરશો એટલે ત્યાંની મળી જશે તમને. અને એ વગરની લોકેશનની વાત કરીએ તો તમે જોઈ જશો વ્લોગમાં આપણું લોકેશન કઈ રીતનું છે અને કેવું મસ્તનું છે. આનો ઇતિહાસ પણ તમને કીધો એટલે તમને મજા જ આવી ગઈ છે. અને આવા નવા અવનવા વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહે તો ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બને જય શ્રી રામ, જય હિન્દ દાદા.